નમસ્કાર. જેતપુર તાલુકાના સરધારપુર ગામે સંત શ્રી રોહીદાસની 649મી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાઈ. જન્મજયંતિને પ્રકાશ પર્વ તરીકે પણ ઉજવવામાં આવ્યું. સંત રોહિદાસે જીવનના દરેક જીવ પ્રત્યે દયા, કરુણા અને સમાનતાનો સંદેશ આપ્યો હતો અને માનવી માનવી વચ્ચે જાતપાતના ભેદ દૂર કરવા માટે મહાન કાર્ય પણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તોએ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ધાર્મિક ઉજવણી દ્વારા તેમના ઉપદેશને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જય ભીમ, જય રોહિદાસ. રોહિદાસ જન્મજયંતિની ભારતવાસીઓને હાર્દિક શુભકામનાઓ. રોહિદાસની એક સાખી છે કે જાત પાત કે ફેર મેં ઉલઝ રહે સબ લોગ, રવિ મનુષ્યતા કો ખાતે હે રવિદાસ જાત કારો. તો રવિદાસ શું ઉપદેશ દેવા માગે છે કે ભાઈ, જે તે સમયે જે જાત ભેદભાવ અને છૂઆછૂત જે ચરમસીમા ઉપર હતી, ત્યારે રોહિદાસ તમામ જાતિને 18 વર્ણને કહે છે કે તમે જે જાતિનું ગર્વ લઈને બેઠા છો તો એના કારણે ઘણા ભારતને ગુલામ બનાવીને ગયા એમ. તો આપણે જાતિમાં જે વેચાયેલા છીએ, આપણે એક મંચ ઉપર આવી, એક વિચારધારાને ફોલો કરી, એક ધર્મ નીચે આવી, એક પ્લેટફોર્મ નીચે આવી, તો કોઈ પણ વિશ્વનો કોઈ પણ દેશ આપણને ગુલામ ન કરી શકે, કોઈ પણ એવી સત્તા છે એ આપણને ગુલામ ન કરી શકે. તો રોહિદાસનો આ ઉપદેશ હતો કે બધા એક મંચ ઉપર આવી અને ભારતને અખંડ બનાવીએ. જય ભીમ, જય રોહિદાસ.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ મહા મહિનાની પૂનમ તારીખ 1 ને રવિવાર, એટલે સંત શ્રી રોહિદાસનો જન્મદિવસ 649મો. એને શીખ ધર્મની અંદર પ્રકાશ પર્વ પણ કહેવામાં આવે છે. પ્રકાશ પર્વ શા માટે? કે પ્રકાશ પર્વ એના માટે કહેવામાં આવે છે કે આખા આખા સમાજને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જનાર વ્યક્તિ હોય તો એ આપણા મહાનાયક સંત રોહિદાસ છે. અને તમને અહીંયા શણગારમાં ફૂલની સાથે થોડા કઠોળ પણ જોવા મળશે. એનું એક સંત રોહિદાસનું એક પદ છે કે એસા ચાહુ રાજ મેં મિલે સબન કોન, છોટ બડો કોઈ ના રહે, રોહિદાસ રહે પ્રસન્ન. એટલે રોહિદાસ સાહેબે કરુણાની વાત કરી છે અને જીવ માત્ર પર દયાની વાત કરી છે. અને આ જે કઠોળ રાખવામાં આવ્યું છે એ આપણું વેસ્ટ ન જાય અને પશુ પંખીને અન્ન મળી રહે એના માટે રાખવામાં આવ્યું છે. અને રોહિદાસ સાહેબની જન્મજયંતિ નિમિત્તે શુભકામનાઓ.
જય રવિદાસ. રવિદાસની જન્મ જયંતિની બધાને હાર્દિક શુભકામના. તેમની એક સાખી છે, બતારે પંડિત જ્ઞાની કોણ ચામકા ન્યારા, ચામકા બ્રહ્મા ચામકા વિષ્ણુ ચામકા સફલ પસારા, ચામકા અંબર ચામકા ધરતી ચામકા હે જગસારા, ચામકા ચંદા ચામકા સૂરજ ચામકા નૌલખ તારા, ચામકા યોગી ચામકા ભોગી ચામકા ગુરુ તુમ્હારા.
બધાને સંત રોહિદાસની જન્મ જયંતિની હાર્દિક શુભકામના. સંત રોહિદાસની એક સાખી છે. સુનોરા પંડિત જ્ઞાની કોણ ચામકા ન્યારા, ચામકા બ્રહ્મા ચામકા વિષ્ણુ ચામકા હે જગસારા, ચામકા અંબર ચામકી ધરતી ચામકા જગસારા. એક મિનિટ.
જય રોહિદાસ. તો આપણે આપણા જે બેન છે એ સાખી બોલ્યા, અમારા સાથી મિત્ર સાખી બોલ્યા, અને આના સિવાયની પણ 41 સાખીઓ જે છે રોહિદાસ સાહેબની એ ગુરુ ગ્રંથ સાહેબમાં સમાવેશ કરેલી છે, જેને શીખ ધર્મ દ્વારા પૂજા કરવામાં આવે છે. તો અને ઘણા આપણે ફોટા પણ સાહેબને જોઈએ છે કે જેમાં એવું બતાવે છે કે ભાઈ માળા પહેરી હોય, ગળામાં ખેસ ધારણ કર્યો હોય, પણ રોહિદાસ સાહેબ પહેલેથી જ એના જીવન પર્યંત આ બધા ઊંચ નીચ, અસમાનતા અને પાખંડવાદના વિરોધી હતા. એટલે કે જે ભ્રામક પ્રચાર થાય છે રોહિદાસ સાહેબના ફોટાનો એ ન થવો જોઈએ. અને જે સંત રોહિદાસે આપણા સમાજ માટે, સર્વ સમાજ, સર્વ જીવ માટે જે કામ કર્યું છે, તો અમે અને અમારા સાથી મિત્રો અહીંથી એક સાહેબને સલામી આપશે. સલામી દે.